શિક્ષક દિવસ નિમિત્તે પીટીસી કોલેજ મુંદરામાં કાર્યક્રમ યોજાયો. મુંદ્રા પીટીસી કોલેજમાં યોજાયેલ કાર્યક્રમમાં વક્તા તરીકે મુંદ્રા કચ્છમિત્ર બ્યુરો ચીફ દિવેશભાઈ વૈદ્ય ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શિક્ષક, શિક્ષણ અને સમાજ અંતર્ગત વક્તવ્ય આપેલ. આ અવસરે મુંદ્રામાં વર્ષ બે હજાર આઠ નવ દરમિયાન પીટીસી કરીને પંદર વર્ષથી ગઢસીસામાં શિક્ષિકા તરીકે સેવા બજાવતા શ્રીમતી ભૂમિકાબેન કેયુરભાઈ ગૌસ્વામીનું વિશેષ સન્માન કોલેજ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવત, અધ્યાપક કિરીટભાઈ જોશી, સમીરભાઈ અધિકારી તથા રફીકભાઈ સુમરા ઉપસ્થિત રહ્યા હતા. મહેમાન તેમજ ભૂતપૂર્વ તાલીમાર્થી બહેનો તેમજ કોલેજ પરિવારના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સ્વયં શિક્ષક દિન ઉજવતા ગઢવી હેતલબેને આચાર્યની ભૂમિકા ભજવતા અગિયાર તાલીમાર્થી તેમની સાથે જોડાઈ હતી અને શૈક્ષણિક કાર્ય કરેલ. રાજેન્દ્રભાઈ કુબાવત, મુંદ્રા, કચ્છ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।